નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બી એ પી એસ સ્વામિનારાયણ વિદ્યામંદિર, અટલાદરા ખાતે ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં દેશ પ્રત્યેની અસ્મિતા જળવાઈ રહે તથા ગૌરવ વધે તે માટે વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. ઈષ્ટદેવના સ્મરણ સાથે કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળાના દ્વિદશાબ્દી મહોત્સવ ઉપક્રમે આ વર્ષે ઉજવવામાં આવેલ સ્વાતંત્ર્ય દિનમાં અતિથિ વિશેષ તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પૂજ્ય પુણ્ય કીર્તન સ્વામીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. વિદ્યાર્થીઓમાં સંપ, સંગઠન શક્તિ, એકતા, જૂથ ભાવનાનો વિકાસ થાય તે હેતુસર વિદ્યાર્થીઓ દ્વારા જ પિરામિડની વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને ખીલાવતા ડાન્સ તથા સમૂહ ગીતનો આનંદ સૌએ માણ્યો હતો. વિદ્યાર્થીઓએ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન અંતર્ગત ઇઠ્યોતેર અને શાળાને વીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ અંતર્ગત વીસમું નું ફોર્મેશન કરેલ હતું. કાર્યક્રમના અંતમાં ભૂલકાઓએ ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષા ધારણ કરી તેમના નારા લગાવ્યા હતા. રાષ્ટ્રગીતનું ગાન કરી સૌએ દેશભક્તિ અદા કરી હતી.